હવે આપણે બતાવીએ પોરબંદરથી આવી રહેલી તસવીર. પોરબંદરમાં આજે સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો અને ત્યારબાદ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. જી હા, આ તસવીરો જોઈ લો. હજુ તો વરસાદની શરૂઆત છે અને પોરબંદરમાં આ સ્થિતિ છે. શહેરના છાયાચોકી ચાર રસ્તા વિસ્તાર પાણીથી તરબોળ થઈ ગયો. અહીંયા છાયાચોકીમાં લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ઘરોમાં પાણી અને ઘરવખરીને નુકસાન થયું. 3 વર્ષથી વરસાદી પાણી ભરાતા હોવાની લોકોની રાવ છે. રસ્તા બનાવ્યા પણ નિકાલની વ્યવસ્થાનો અભાવ છે. પોરબંદર જિલ્લામાં સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. રાણાવાવમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હજુ તો ચોમાસું પોરબંદરમાં બેઠું પણ નથી અને આ સ્થિતિ છે. ચોમાસાનો વરસાદ થયો પણ નથી અને પોરબંદર શહેરની આ ખરાબ સ્થિતિ આવી ગઈ. રહીશો પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે જ સવાલ ઉઠાવી રહ્યા છે.
પોરબંદર જિલ્લામાં સિઝનના પ્રથમ વરસાદે જ માત્ર કહી શકાય કે સામાન્ય 2 ઇંચ જેટલો વરસાદ જે પોરબંદરમાં વરસ્યો છે, એમાં પોરબંદરથી જે શહેરના જે ખીજડી પ્લોટથી છાયા ચોકી તરફ જે રસ્તો છે તે રસ્તા પર જે ઘર આવે છે તે ઘરમાં આપ જોઈ શકો છો કે તળાવ સમાન જે દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. ઘરમાં પાણીને છે તે પાણીનો જે જમાવડો છે તે થયો છે અને લોકોને જે હેરાનગતિ છે તે સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 2 વર્ષથી જે રસ્તા બનવામાં આવ્યા છે સીસી રસ્તા, તેમાં પાણીની જે યોગ્ય નિકાલ માટેની વ્યવસ્થા ન કરવામાં આવી હોવાથી જે પાણી છે તે ઘરમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે ઘર વખરી તેમજ જે માલ સામાન છે તેની નુકસાની છે તે થઈ રહી છે લોકોને. આપ જોઈ શકો છો કે જે માજી છે તે અત્યારે ગોઠણથી નીચે સુધી પાણી જે છે તેના કારણે પાણીનો હજી પણ આપ જોઈ શકો છો કે ઘરમાંથી કાઢતા જોવા મળી રહ્યા છે અને જે નુકસાની છે તે નુકસાની તેઓને થઈ રહી છે. માજી, આ જે તમારે પ્રશ્ન છે એ કેટલા સમયથી આ પાણી ભરાવાના પ્રશ્ન છે જોવા મળે છે?
આમ તો 3-4 વર્ષથી આ ફળિયામાં આવતું, પણ 2 વર્ષથી આ ઘરમાં ગરી જાય છે પાણી. ઘરમાં ન ગરતું, ફળિયામાં આવતું, ઓલી ઓયડીમાં આવતું, અને જ્યાં ઓલા બારા ખોલી નાખે ને તો ધીમે ધીમે વહી જતો. 2 વર્ષથી આ ઘરમાં ગરી જાય છે અને ઘરમાં જ નુકસાની થાય અમારે વધારે. ફળિયામાં.
એમને આ પહેલો વરસાદ છે, હજી તો માત્ર 1.5-2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તો આ પાણી કાઢતા કેટલો સમય તમારે લાગશે હજી અને કેવી અત્યારે બીક છે? હજી તો શરૂઆત છે તો.
હા, જે હવે અમારો છોકરો છે ને મોટરની તપાસ કરવા ગયો તો આ ઉલેચશું અમે મોટરથી, મેં ઉલેચી ઉલેચીને કાઢશું મારો દીકરો પાણી. ને વહુ અમારા પૂરા દિવસે છે, ડિલિવરી ઉપર છે, એનાથી કામ થાય નહીં કંઈ, એટલે બહુ તકલીફ પડે છે અત્યારે મને. 70-71મું વર્ષ છે, શું કરું?
તો જે રીતે આવડી 70-71 વર્ષની ઉંમરે જે રીતે તંત્રના પાપે આ જે પાણી છે તે ઘરમાં ઘૂસ્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે અને આ પાણી છે તે પાણી કાઢવા માટે જે મહા મુસીબત છે તે તેમનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો કે શેટી છે તે શેટીના પાયા છે તે પાણીમાં ગરકાવ થયેલા છે અને સમગ્ર ઘર છે તે ઘર પાણીમાં જોવા મળી રહ્યું છે. અને હાલ તો લોકોની માંગ છે કે આ જે મુસીબત છે તેમાંથી તેઓને વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. પ્રતિશ સિલ્લુ, News18 Gujarati, Porbandar.
રાજ્યમાં ચોમાસાની શરૂઆતે જ હાલ જોવા મળી રહ્યા છે. મેઘરાજા મન મૂકીને અહીંયા વરસી રહ્યા છે અને પોરબંદર જિલ્લામાં માત્ર 2.5 ઇંચ વરસાદે નગરપાલિકાની પોલ ખોલી દીધી. પોરબંદર છાયા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. પોરબંદરના ખીજડી પ્લોટથી છાયા ચોકી તરફ જતા રસ્તા પર અનેક ઘરોમાં સમા પાણી ભરાયા. જે ઘરોમાં પાણી ભરાયેલા છે ત્યાં પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોએ મુલાકાત લીધી અને તંત્ર દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી.
જે ઘર દેખાય છે ત્યાં ઘર ઉપરવાસમાં છે અને નીચાણમાંથી પાણી ઉપર ટપીને ઘરમાં આવી ગયું છે અને ઘરમાં એક એક ફૂટ પાણી ભર્યું છે. ઊંચું ઘર છે છતાં પણ હવે પાણી નિકાલની ક્યાંય વ્યવસ્થા જ નથી. એટલે 1-1.5 ઇંચ વરસાદમાં જો આવી હાલત થતી હોય તો હવે આગળ વધારે વરસાદ થશે ત્યારે પોરબંદરવાસીઓનું શું થશે?
ભાવનગરથી એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે. સતત બીજા દિવસે અહીંયા વરસાદી માહોલ છે. ગારિયાધાર પંથકમાં મેઘાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. મોરબા, સાડખાખરા અને સુખપર સહિતના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ઉપરવાસમાં વરસાદથી શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ રહી છે. ભાવનગરથી જે તસવીરો આવી રહી છે તે આપણે બતાવીએ. લગાતાર અહીંયા 2 દિવસથી વરસાદી માહોલ છવાયેલો છે. ભાવનગરમાં સતત બીજા દિવસે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. ગારિયાધાર પંથકમાં આજે સવારથી જ વરસાદી માહોલ છે, તો આસપાસના મોરબા, સાડખાખરા અને સુખપર જેવા ગામોમાં પણ સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. તો સૌરાષ્ટ્રના આજે અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, દ્વારકા હોય, ખંભાળિયા હોય, જામનગરના કેટલાક ગ્રામીણ વિસ્તારો હોય અને જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં પણ આજે વરસાદ પડ્યો છે. ભાવનગરની શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. વધુ માહિતી સાથે ભાવનગરથી સંવાદદાતા નીતિન મારી સાથે જોડાયા છે. નીતિન, ભાવનગરના કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ શરૂ છે અને કેટલા ઇંચ સુધી વરસાદ પડ્યો છે?
જી ચોક્કસ પંકજ, વાત કરીએ તો છેલ્લા બે દિવસથી વધુના સમયગાળામાં ભાવનગર પંથકના જે વિસ્તારો છે, એટલે ખાસ કરીને વાત કરીએ તો સિહોર તાલુકાના અમુક જે ગામો છે તેમજ પાલીતાણાના ગારિયાધારના જે ગામો છે તે આવરિત પ્રમાણમાં વરસાદ છે તે તેમનો દોર ચાલુ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો જે શેત્રુંજી નદીનો જે કેચમેન્ટ છે, જ્યારે ઉપરવાસમાં એટલે કે અમરેલી સહિતના જે ગામો છે ત્યાં જો સારા પ્રમાણમાં વરસાદ થતો હોય છે તો તેનું પાણી છે તે શેત્રુંજીમાં આવતું હોય છે. અને શેત્રુંજી છે તે સૌરાષ્ટ્રનો એકમાત્ર ભાવનગરના જીવા પાણીના પીવા માટેનો જે જીવાની દોરી સમાનનો જે ડેમ છે, સૌરાષ્ટ્રનો મોટો ડેમ, તેમાં જ નવા નીર છે તેની આવક થઈ છે. એટલે તેને લઈને ત્યાંના સ્થાનિકો અને ખેડૂતોમાં પણ જે છે તે હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. જી.
જી નીતિન, આભાર માહિતી આપવા માટે. હવે આપને બતાવીએ જૂનાગઢથી આવી રહેલી તસવીરો. જૂનાગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડ્યો, જેમાં ચોકલી, વડાલ, ચોકી અને કાથરોટા જેવા ગામોમાં વરસાદ પડ્યો. અસહ્ય ગરમીથી લોકોને રાહત મળી ગઈ, વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. જૂનાગઢમાં કેશોદ અને આસપાસ જૂનાગઢના ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે.
વધુ માહિતી સાથે જુનાગઢથી સંવાદદાતા અતુલ વ્યાસ જોડાયા છે. અતુલ, જુનાગઢના કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ અને સવારથી સૌથી વધારે ક્યાં વધારે વરસાદ છે?
જી પંકજ, આપને જણાવી દઉં કે જે રીતે આગાહીને પગલે જે રીતે વરસાદની આગાહી કરવામાં તેને જુનાગઢ જિલ્લામાં છે તે વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને જોવા જાય તો જુનાગઢ જિલ્લાનું માંગરોળ છે, તેમાં ગઈ મોડી રાત્રે વરસાદ થયો હતો અને લોકોને છે તે બફારામાંથી અને અસહ્ય ગરમીમાંથી રાહત મળી હતી. બીજી તરફ સવારે કેશોદની અંદર પણ અમી છાટણા થયા હતા અને ત્યાં પણ લોકોને છે તે વરસાદના ઝાપટા પડ્યા હતા. બીજી તરફ આજ બપોર બાદ જે જુનાગઢ તાલુકાના જે ગામ છે, ચોકલી છે, વડાલ છે, ચોકી, કાથરોટા ગામમાં પણ વરસાદ પડ્યો હતો. ત્યારે ખેડૂતોમાં એક પ્રકારે ખુશીનો માહોલ છે અને લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જે રીતે વરસાદનું આગમન થયું છે અને ખૂબ હજી વરસાદ પડે તેની ખેડૂતો પણ રાહ જોયા છે, પણ હાલ આ વરસાદથી જે ગરમી, જે અસહ્ય બફારો હતો તેને લઈને લોકોને થોડો હાશકારાનો અનુભવ થયો છે. જી પંકજ.
જી અતુલ, આભાર માહિતી આપવા માટે. સૌરાષ્ટ્રની તો વાત કરી લીધી, હવે જઈએ દક્ષિણ gujarat. સુરતના માંગરોળ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. માંગરોળથી આવી રહેલી આ તસવીરો આપને બતાવીએ તો માંગરોળના પીપોદરા અને કીમ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો. અહીંયા વરસાદ પડવાથી ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે. ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે સવારથી જ વરસાદી માહોલ જામેલો છે, જેમાં માંગરોળથી આ તસવીરો આવી રહી છે. પીપોદરા અને કીમ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ ઝરમર અને હળવો વરસાદ પડ્યો. વરસાદની આગાહી વચ્ચે કચ્છમાં વરસાદનું આગમન થયું. મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. ગરમી અને ઉકળાટ વચ્ચે વરસાદનું આગમન થયું. ગત રાત્રિના માંડવીના બિદડા પંથકમાં પણ વરસાદી ઝાપટા વરસ્યા હતા. ગુજરાતમાં 5 દિવસ વરસાદની આગાહી છે. ગાજવીજ, તેજ પવન સાથે મધ્યમ વરસાદની આગાહી છે. આજે દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે. તો ઉત્તર ગુજરાતના 4 જિલ્લા બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા સિવાય 29 જિલ્લામાં મેઘ ગર્જના સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના ખેડૂતો આનંદો. ચોમાસા માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે વિરામ લઈ રહેલું ચોમાસું હવે આગળ વધી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે.
જે ચોમાસામાં બ્રેક લાગી ગયો છે તે આગામી 24 કલાકમાં ચોમાસું સક્રિય થશે અને તારીખ 17થી 22માં ભારે આંચકાનો પવન દક્ષિણ ગોળાર્ધમાં થઈને, માડાગાસ્કર ટાપુમાં થઈને, પૂર્વ આફ્રિકામાં થઈને સીધો બંગાળ અરબ સાગરમાં થશે. કેટલીક અસરો બંગાળના ઉપસાગર ઉપર થવાની શક્યતા રહેશે અને આ વિન્ડ ગસ્ટ જબરી હશે, જેના કારણે રસ્તા પર પડેલા જે વસ્તુઓ જે છે ઉડવા લાગશે, ઝાડની ડાળીઓ પણ વળી જશે, કાચા મકાનના પતરા ઉપર પણ અસર થશે. એટલે આ વિન્ડ ગસ્ટ, પવનની ગતિનો સપાટો જબરો હશે.
અંબાલાલના મતે બે શાખા સક્રિય થશે અને ગુજરાતને ફાયદો થશે.
તારીખ 17થી 20માં આંચકાના પવન સાથે સાથે અરબ સાગરમાં લો પ્રેશર બનશે, બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનશે. 20મી જૂનથી ડીપ ડિપ્રેશન બનશે અરબ સાગરમાં, બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનશે. વેલમાર્ક લો પ્રેશર પછી ડીપ ડિપ્રેશન બને છે અને આ ડીપ ડિપ્રેશન બનવાના કારણે અને ઘણા લો પ્રેશરો થવાના કારણે હવે બંગાળ ઉપસાગરની શાખા પણ સક્રિય થશે, અરબી સમુદ્રની શાખા પણ સક્રિય થશે અને બંને શાખાઓ સક્રિય થતાં મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો ગુજરાતના ખેડૂતો માટે પણ અંબાલાલ પટેલે સારા સમાચાર આપ્યા છે.
આદ્રા નક્ષત્રનો વરસાદ આવશે. તારીખ 20મીથી આ વહન જબરું હશે અને 20થી 28માં ગુજરાતમાં સતરાતર નિરંતર સતરાતર વરસાદ થવાની શક્યતા રહેશે અને પશ્ચિમ ઘાટમાં, મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે જળ ભરાવ થવાની શક્યતા રહેશે. વાવણી લાયક વરસાદ મહદ ભાગે ગુજરાતના ઘણા ભાગોમાં થશે, ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે, કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદથી આદ્રા નક્ષત્રનું પાણી સારું હોય છે. અગાઉ જે નક્ષત્ર અત્યારે હાલ ચાલી રહ્યું છે મૃગશિર નક્ષત્ર, આ નક્ષત્રનું પાણી સારું હોતું નથી અને આ નક્ષત્રના પાણીથી રોગ જીવાતનો ભય રહેતો હોય છે, પક્ષીઓનો ત્રાસ રહેતો હોય છે. એટલે હવે જે વરસાદ જે આવશે વાદળા નક્ષત્રનો, એ નક્ષત્રમાંથી ઉગાવો સારો રહેશે પાકનો અને આ વરસાદ જરૂરી છે. એટલે ખેડૂતો ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂત ભાઈઓએ આ જે વરસાદ થશે એ સતરાતર વરસાદ થશે. ભારે વરસાદનું જે આપણને ઝંઝાવાત જોવા મળશે એ ઝંઝાવાત હવે આદ્રા નક્ષત્રમાં જોવા.